હેલો ગાઈઝ, કેમ છો બધા મજામાં? I hope કે બધા સારા જશો અને આજનો સ્પેશિયલ વિડીયો તમારા માટે બહુ જ ખાસ થવાનો છે, તો વિડીયોને લાસ્ટ સુધી જોશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ગાઈઝ, કેમ કે આપણે અવારનવાર સારામાં સારા વિડીયો લઈને લાવતા જ હોઈએ છીએ. તો તમારા સુધી ઘોડાને લઈને સારી એવી માહિતી અને અવનવી વાતો જાણવા મળશે અને અમુક વિડીયોની અંદર તમને મનોરંજન પણ આવશે. તો વિડીયોને શેર કરજો, લાઇક લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ના જ ભૂલતા ગાઈસ. તો આજે આપણી માનીતી એવી લાડલી તોરલ છે અને અયુબભાઈની લાડો છે, બેના વચ્ચે આપણે આજે રેસ કરવાની હતી ગાઈસ. તો અયુબભાઈ કે ચલો આજ તમારી ઘોડી સાથે મારી ઘોડીની રેસ કરી લઈએ. પણ ગાઈસ, મને વિશ્વાસ છે, મને આનું રિઝલ્ટ પહેલાંથી જ ખબર છે, કેમ કે બે ઘોડી સબર છે. અયુબભાઈની ઘોડી ટુ મંથ અને આપણી ઘોડી એક વન મંથ, પણ રિસ્ક છે છતાંય પણ ચલો આજ તમારા માટે આ વિડીયો બનાવવા માટે લઈને આવ્યા છીએ. તો ઘોડીને સૌ પ્રથમ વાત તો થોડી શું એ ગરમ કરવી પડે, એને થોડી ખુલ્લી કરવી પડે, એ માટે એને નોર્મલ સ્પીડમાં ચલાવવી પડે. તો આપણે નોર્મલ સ્પીડ ઘણી એને ચલાવી લીધી છે. હવે એને થોડી સ્પીડ પકડાવવા માટેની કોશિશ કરશું. આપણી તોરલ છે ભાઈ બહુ ભોળી, એટલી ભોળી છે ગાઈસ કે એને સમજી લઈએ ને કે જે પહેલાં ફર્સ્ટ ઓનર હતા એમની પાસેથી સમથિંગ બે વર્ષ સુધી બાંધી જ રાખી છે. એને નથી દોડમાં લઈ ગયા કે નથી એના ઉપર પ્રેક્ટિસ કરી કે કોઈ પણ પ્રકારની એની હરકતો નથી કરાવી, જેના કારણે એના પગ બંધાઈ ગયા છે અને ગાઈસ એની સ્પીડ બહુ જ ઘટી ગઈ છે. આ આપણી તોરલ તોરલ સ્પીડમાં ભાઈ રેવાલ અને થપમાં કમસે કમ ત્રીસ બત્રીસ ત્રીસ બત્રીસ ચાલતી હતી. અત્યારે એની સ્પીડ બહુ જ ઘટી ગઈ છે ગાઈસ, વીસની સ્પીડ. તો આપણે આ એક આપણા માટે ફાયદો છે કે એને હવે અવારનવાર બે ત્રણ બે ત્રણ દિવસે ફરાવવી જોઈએ, જેથી કરીને એની સ્પીડ અને એના પગ થોડા સ્થિર થઈ જાય. તો ગાઈસ, તમારે પણ જો ઘોડીની કોઈ સ્પીડ વધારવાની કોશિશ કરવી હોય ગાઈસ, તો એને ત્રણ ત્રણ દિવસે રાઇડિંગમાં લઈ જાઓ, બની શકે તો રોજે રોજ લઈ જાઓ. અને જો તમારા પાસે ટાઈમનો અભાવ હોય, તમે કામ ધંધે જતા હોય અને તમારી પાસે ટાઈમ ન બચતો હોય, તો ગાઈસ તો આપણે તોરલની જેમ એને ત્રણ ત્રણ દિવસે રાઇડિંગમાં લઈ જઈ શકીએ છીએ. અને વાત કરીએ બીજી વાત કરીએ બીજી વાત કરીએ બીજી તો તમે ગમે એટલી કોશિશ કરો ગાઈસ, પણ મહેનત કર્યા વગર એનું પરિણામ નથી મળતું. તો મહેનત કરવી બહુ જ જરૂરી છે ગાઈસ. અને જોઈ શકીએ છીએ ભાઈ, અત્યારે તોરલની ચાલવાની સિસ્ટમ ચેન્જ થઈ ગઈ છે, રેવલમાંથી ડાયરેક્ટ થપમાં આવી ગઈ છે ગાઈસ. તો આના કારણે આપણે શું એ આ ચાલની કારણે કમરમાં દર્દ થઈ શકે છે, દિલમાં દોરો પણ આવી શકે છે. તો સવારને ઘણું ધ્યાન પણ રાખવું જોઈએ કે હાર્ટ એટેકની પણ પ્રોબ્લેમ આવી શકે છે. રેવાલ છે ત્યાં સુધી વાંધો નથી, જો ચાલ ચેન્જ કરે તો એને તરત જ થોભી દેવી જોઈએ અને પાછી શરૂઆતથી પાછી નવેસરથી એને રેવાલમાં લાવી દેવી જોઈએ. તો ગાઈસ, આ જ છે ખાસ પ્રક્રિયા હોય છે. અને જોઈ શકો છો હવે સરસ મજાની એવી ચાલમાં ધીમે ધીમે એ ચાલી રહી છે.
અને આપણે ગાઈસ આ તોરલને આવનારા એક મહિનાની અંદર કમ્પ્લીટ એની ત્રીસથી પ્લસની સ્પીડમાં એને કમ્પ્લીટ કરવાની છે. જો કે એની ઉંમર ઘણી વધી ગઈ છે ગાઈસ, એના કારણે હવે શક્ય નથી એ લોકો કહેતા હોય છે. આપણે મહેનત કરશું, પરિણામ મળે કે ના મળે, ફળ ખાવાની કોશિશ નહીં કરીએ, મહેનત કરી લેશું. અત્યારે વીસ બાવીસ વીસ બાવીસની સ્પીડમાં તમે જોઈ શકો છો તોરલ ચાલી રહી છે રેવાલની સ્પીડમાં. અને જો આનાથી આપણે વધારે સ્પીડ કરવા માંગીએ, આની સ્પીડ વધારવા જઈએ છીએ તો પછી ઠપ મારવાની ચાલુ કરી દે. તો સરસ મજાની એવી રેવાલ સ્પીડ અત્યારે ચાલી રહી છે. તો પણ છતાં પણ એ કુદાડે છે, એમાં સવારને અસવારને તકલીફ પહોંચે, કમરમાં દુખાવો થાય. એટલે તમે જોઈ શકો છો અસવાર. અને બીજી વાત કરીએ ગાઈસ તો તોરલની સ્પીડ હવે થોડી ઘણી વધી ગઈ અને આમાં અત્યારે સમથિંગ એરીએ બાવીસથી પચીસ સુધી આવી ગઈ. તો ગાઈસ ધીમે ધીમે એને એવી રીતે ઇન્ક્રીઝ કરતા જાઓ અને બને એટલું તમે એને રાઇડિંગમાં લઈ જાઓ, લઈને એને રેસ્ટ રાખો. અને ખોરાકીમાં ભાઈ બહુ ખાસ ખોરાકીમાં સારા પ્રકારનો એવો સારી ક્વોલિટીવાળો ગુણવત્તાવાળો ખોરાક એને દેજો તો ઘોડીની સ્પીડ વધે ને એની સાથે સાથે એની મસલ્સ પણ ગ્રો થાય અને એને સંપૂર્ણપણે શરીરની અંદર તાકાત જળવાઈ રહે. તો ભાઈ આ રહી છે અયુબભાઈની લાડો. અયુબભાઈની લાડોની વાત કરીએ તો ભાઈ એની વાત જ થાય એમ નથી. અસવાર હોય માથે કે કોઈ પણ સવાર વ્યક્તિ હોય એને જરા પણ અહેસાસ નથી થતો હતો કે હું ઘોડી ચલાવી રહ્યો છું, કેમ કે એની સ્પીડ જ એ ટાઈપની છે ગાઈસ કે આ માણસને પણ એક થોડો પણ એ કુદાડતી નથી, એટલી મસ્ત સ્પીડથી આ લાડો હાલતી હતી. તમે જોઈ શકો છો ગાઈસ આપણે તોરલનો નજારો. ત્રણ કિલોમીટરના રનિંગમાં ત્રણ કિલોમીટર ગઈ છે અને ત્રીજા કિલોમીટરમાં રિટર્ન વળી છે ગાઈસ. તો અત્યારે તો એનું પરફોર્મન્સ ઘણું સારું હતું ગાઈસ. પચીસ ત્રેવીસ બાવીસ પચીસ ત્રેવીસ બાવીસની સ્પીડમાં હાલતી હતી અને પાછી સ્લો પડી જતી હતી. એટલે ઉંમરના કારણે કદાચ આવું થઈ શકે, કાં તો પછી ઘણા સમયથી આપણે એને ચલાવી નથી તો પણ આવું થઈ શકે. તો તમે પણ આવી ભૂલ ક્યારેય ન કરતા ગાઈસ, એને ટાઈમ ટુ ટાઈમ રાઇડિંગ કરાવડાવજો. કોઈ પણ ઘોડીના તમે ઘરે લાવીને બાંધી રાખી હોય તો ગાઈસ તમને ટાઈમ હોય કે ન હોય, દિવસમાં એકવાર નહીં, બે દિવસમાં એકવાર નહીં, તો કમસે કમ ત્રણ દિવસમાં એકવાર એને રાઇડિંગમાં લઈ જ જાવી અને ઓછામાં ઓછા છથી સાત કિલોમીટર કે આઠ કિલોમીટરની રાઇડિંગ કરાવવી જ જોઈએ, જેથી કરીને શરીરના તમામ અંગો ફ્રી રહે અને શરીરમાં ગ્રોથ થાય અને એની મસલ્સ મજબૂત બને ગાઈસ. તો આજે તો ખાસ વિડીયો તમારા માટે. તમે જોઈ શકો છો તોરલ ઘણી કોશિશ કરી રહી છે આગળ નીકળવાની, પણ લાડોના સામે એનું કાંઈ જ આવતું નથી ગાઈસ. અને લાડો બહુ સરસ એક પ્રકારનું સંધિ ઘોડી છે અને સંધિ ઘોડીની રેવાલ ચાલ તમે બધા જાણતા જ હશો, જે અશ્વપ્રેમી છે એ લોકોને ખબર જ હશે કે સંધણ ઘોડી જે હોય એની રેવાલની સ્પીડ અદ્ભુત જ હોય, એની સામે કાઠિયાવાડી મારવાડી કોઈ ઘોડી આવી શકે નહીં.
તો ભાઈ, આવા સારા મજાના એવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. અને વાત કરીએ આપણે ભાઈ લાડોની, તો તમે લાડોની સ્પીડ એકદમ નજીકથી બતાવી દઈએ ગાઈસ. આપણી તોરલ તો એકદમ સ્લો થઈ ગઈ હતી ત્યાંથી, એને કારણ કે થાક ઘણો લાગી ગયો હતો આજ. તો હવે એને થોડી આરામ દઈશું. અને હવે વાત કરીએ લાડોની, તો તમે લાડોને પણ એક દ્રષ્ટિથી જોઈ શકો છો કે ભાઈ એની કેવી ચાલ મસ્ત છે અને એનું ચાલવાની રીત, એની સ્પીડ. તો તોરલની વાત તો ભાઈ બહુ જ સરસ અને લાડોની બી વાત ભાઈ અનેરી છે. તો કોને કઈ ઘોડી સૌ પસંદ વધારે પસંદ આવે છે અને ઘોડીની ચાલ કેવી છે અને ઘોડી વિશે કોઈ પણ સારી એવી માહિતી હોય અને આની સ્પીડ કેવી રીતે ઇન્ક્રીઝ કરવી એના વિશે પણ જો કોઈ વ્યક્તિ પાસે માહિતી હોય ગાઈસ, તો કોમેન્ટ કરીને સલાહ જરૂર આપજો ગાઈસ. અમે એનો અમલ કરવાની કોશિશ કરશું અને અમારી ઘોડીને પણ બહેતર બનાવવાની કોશિશ કરશું. તો પ્લીઝ બને એટલું અમારી સાથે શેર કરજો, કોમેન્ટ કરજો ગાઈસ. અમને તમારા હેલ્પની હંમેશા જરૂર હોય છે. Thank.